ઘણા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ પોલીસ ભરતી બોર્ડની જે રિક્રુટમેન્ટ હતી એ રિક્રુટમેન્ટ આવી ચૂકી છે અને આવનાર દિવસોની અંદર તમારા ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ જવાની છે, એટલે કે આવતા અઠવાડિયે તમારા ફોર્મ ભરવાની શરૂઆત પણ થઈ જશે. ખૂબ સારી જાહેરાત અને બહુ મોટી જાહેરાત આ વખતે આવી છે. જોવા જઈએ તો જેની અપેક્ષા નહોતી એ અપેક્ષાઓ પણ માં પણ ઘણી બધી ભરતીઓ આવી છે. ખાસ કરીને જે પીએસઆઈ છે એ પીએસઆઈમાં બિન હથિયારી જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે એ માટે 659 જેવી જગ્યાઓ આવી છે. ત્યારબાદ 129 જગ્યાઓ જે છે એ હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે આવી છે. જેલ ગ્રુપ બી, બરાબર છે, એના માટે 70 જગ્યાઓ આવી છે. ટોટલ 858 જગ્યાઓ જે છે એ સુપર ક્લાસ 3ની એ અહીંયા આજ વખતે જાહેરાત કરવામાં આવી છે. અને 12,733 જેટલી જે વાત હતી પોલીસ કોન્સ્ટેબલની, એ પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓ પણ જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે છે એ 6942 અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે છે એ 2458. ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફના છે, જેલ સિપાહીના પુરુષ છે, જેલ સિપાહીમાં મહિલા છે, એ જગ્યાઓ પણ ઘણી ખાસી અને ઘણી મોટી આવી છે. તો આ જે બાબતો છે એ બાબતોમાં જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા. બધા પોતપોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે એ પોતાની ડિમાન્ડ સરકાર પાસે રાખી રહ્યા હતા. મેં જ્યારે વાત કરી હતી કે ભાઈ અત્યારે રિક્રુટમેન્ટ રૂલ્સ બની રહ્યા છે, ત્યારે અમે પણ અમને જે બાબતો જે વિદ્યાર્થીઓ સામેથી, વિદ્યાર્થીઓ પાસેથી જે આવી હતી અને સતત વિદ્યાર્થીઓ જે માંગણી કરી હતા એ માંગણીમાં અમે પણ રજૂઆતો કરેલી હતી. જોવા જઈએ તો અમે પણ કહી શકાય કે જીપીઆરબી બોર્ડ જે છે એને પણ રજૂઆત કરી હતી, ડીજીપી છે એમને રજૂઆત કરી હતી, ગૃહમંત્રી છે એમને રજૂઆત કરી હતી, ગૃહ સચિવ છે એમને રજૂઆત કરી હતી. આ બધી જ જગ્યાએ અમે જે આ પત્ર છે એ મોકલેલા હતા. બીજું કે અમે રૂબરૂ પણ રજૂઆત કરવા ગયા હતા, તો જે બાબતો અમારી સામે આવી હતી એ બાબતોમાં જે બદલાવની વાત છે તો બદલાવ લાગે છે કે એક જગ્યાએ જ થશે, બંને જગ્યાએ બદલાવ નહીં થાય. ઘણા લોકોની ઘણી બધી ડિમાન્ડો હોતી હોય છે, જેને વયમર્યાદા પૂરી થઈ જતી હોય અને વયમર્યાદાની ડિમાન્ડ હોય છે, જેને એવું લાગતું હતું કે ભાઈ રનિંગના માર્ક એડ થવા જોઈએ, ઘણાને એવું લાગતું હતું કે રનિંગ માર્ક એડ ન થવા જોઈએ, ઘણાને એવું લાગતું હતું કે ભાઈ આજે 40 માર્કનો જે ક્રાઇટેરિયા છે એ દૂર થઈ જવો જોઈએ. એટલે અલગ અલગ ડિમાન્ડો એ બધા જ લોકોએ પોતપોતાની રીતે કરી હતી. લગભગ જોવા જઈએ તો 12થી 15 જેટલા આવેદનના રૂપમાં ત્યાં સુધી રજૂઆત પહોંચી છે. કદાચ એનાથી વધારે પણ પહોંચી હોઈ શકે છે, કારણ કે અમારી પાસે જે માહિતી આવી હતી એમાં 12થી 15 લોકોએ આ રજૂઆત કરી હોય એ પ્રકારની માહિતી હતી. હવે બદલાવ જે છે એ કદાચ એક જ શક્યતા લાગી રહી છે કે 40% જે ક્રાઇટેરિયા છે, 40%નો જે ક્રાઇટેરિયા છે એ થોડો હળવો કરવામાં આવે એ પ્રકારની વાત અત્યારે મળી રહી છે. હવે આગળના દિવસોમાં જોવાનું રહ્યું, કારણ કે અત્યારે રિક્રુટમેન્ટ રૂલ્સ છે એ ફાઇનલ થઈ ચૂક્યા છે. જે તે સમયે છેલ્લી લાસ્ટ મિટિંગ મળી હતી અને લાસ્ટ મિટિંગની અંદર પણ જ્યારે નોટિફિકેશન આઉટ કરવાની હતી એ પહેલાંની જે મિટિંગ હતી એ પહેલાંની મિટિંગમાં તમામ પ્રકારના જે નિર્ણયો જે છે એ લેવાઈ ગયા છે. ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના જે પદાધિકારીઓ છે એ પદાધિકારીઓ પણ એ મિટિંગની અંદર હાજર હતા અને એને પણ પોતાનો જે પક્ષ રાખવાનો હતો, કારણ કે ભૂતકાળના જે અનુભવો હતા એ ભૂતકાળના અનુભવોના આધીન તો એને પણ જે હર્ડલ્સ જે તે સમયે સામે આવેલા હતા એ હર્ડલ્સ પણ ની માહિતી ત્યાં મૂકી હતી કે ભાઈ, અમે આજે ભરતી કરી છે એમાં સો એન્ડ સો, કારણ કે ઘણી બધી જગ્યાએ ત્રુટીઓ રહી જતી હોય છે. એવું નથી કે બધા સર્વગુણ સંપન્ન જ હોય, એ ભરતી બોર્ડ પણ ન હોઈ શકે અને કોઈ માણસ પણ ન હોઈ શકે. તો એને પણ જ્યાં માહિતી જે બાબતોમાં ત્રુટીઓ લાગતી હતી તો તેને તેની રજૂઆત કરી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓને જે કહી શકે પોતાની રિક્વાયરમેન્ટ કે પોતાની જે ડિમાન્ડ હતી એ પ્રકારે એની પોતાની રજૂઆત કરી હતી. અમે પણ જે વિદ્યાર્થીઓની જે મહત્તમ રજૂઆતો આવેલી હતી એમાંથી બે જેટલી રજૂઆતો અમે પણ કરી હતી. અલગ અલગ રજૂઆતો હતી, પણ એ રજૂઆતોને અમારી એક રજૂઆત જે છે એમાંથી ગ્રાહ્ય રાખવામાં આવે એ સંપૂર્ણ શક્યતાઓ રહેલી છે. એટલે આવનાર દિવસોની અંદર જ્યારે 3 તારીખે નોટિફિકેશન બહાર આવે છે તો એમાં એ બદલાવ અવશ્ય અમને તમને પણ જોવા મળશે. વાત બીજી કે ઘણા બધા લોકો જે ગ્રાઉન્ડ લઈને વાત કરતા હતા કે ભાઈ, ગ્રાઉન્ડમાં માર્ક રહેશે કે નહીં રહે, તો ગ્રાઉન્ડની અંદર અત્યારે તો હાલ પૂરતી એવી બાબતો સામે આવી રહી છે કે માર્ક રાખવાના નથી. જે ક્રાઇટેરિયા હતા, બરાબર છે, ક્રાઇટેરિયા પ્રમાણે, જૂના જે ક્રાઇટેરિયા હતા એ જૂના ક્રાઇટેરિયા પ્રમાણે તમારે તૈયારી શરૂ રાખવી જોઈએ. મોસ્ટ પ્રોબેબલી એવું છે કે ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકથી તમારું રનિંગ જે છે એ શરૂ થઈ જશે. એટલે એ પ્રકારની તૈયારી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ પણ ક્યાંક ને ક્યાંક કરવા જઈ રહ્યું છે. જે તૈયારી છે એના માટે સભ્યોની કમિટી છે, મેમ્બર્સની કમિટી એટલે કહી શકાય, ભરતી બોર્ડના અધ્યક્ષ છે, સચિવ છે, એ બધા જ લોકો અત્યારે આ બાબતે કામે લાગી ગયા છે. જે રીતે ગૃહમંત્રીએ જાહેરાત કરી ત્યારબાદ સતત આ જે બાબતો છે એમાં એ બાબતોમાં વેગ તમને જોવા મળ્યો હશે. એટલે આવનાર દિવસોની અંદર શનિ, સોરી, કહી શકાય કે શિયાળાની અંદર એ તમારું રનિંગ છે, શિયાળાના અંત તરફ તમારું રનિંગ છે, એટલે કે ફેબ્રુઆરી સ્ટાર્ટિંગમાં તમારું રનિંગ જે છે એ શરૂઆત થઈ શકે છે. બીજી વાત કે તમારા સિલેબસને લઈને શું ચેન્જ હોઈ શકે છે, તો સિલેબસને લઈને અત્યારે તમારે જૂનો જે સિલેબસ છે એ જૂનો સિલેબસને લઈને તમારે તમારી તૈયારી શરૂ કરી દેવી જોઈએ. મોસ્ટ ઓફ એટલે કે 80% જે સિલેબસ છે એ 80% સિલેબસ એ જ રહેવાની સંભાવના છે. નાનો મોટો જે ચેન્જીસ આવશે, જે ભૂતકાળમાં તમને લોકોને ઇસ્યુ આવ્યા હતા એ જ બાબતોમાં તમને ક્યાંક ને ક્યાંક નાની મોટી છૂટછાટ મળશે. બાકી જૂનો જે સિલેબસ છે એ જ જૂનો સિલેબસ કન્ટિન્યુ રહે એ પ્રકારની શક્યતાઓ વધારે લાગી રહી છે. માઇનોર ચેન્જ, એકદમ માઇનોર ચેન્જ, બરાબર છે, એ આવવાની શક્યતાઓ છે. ઘણા બધા વિદ્યાર્થીઓની એવી ડિમાન્ડ હતી કે ભાઈ, કાયદો વિષય છે એ પીએસઆઈમાં ખાસ કરીને મુખ્ય પરીક્ષા જે છે એ મુખ્ય પરીક્ષામાં રાખવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક એની એટલે કે ભરતી બોર્ડ છે અને સામાન્ય વહીવટ વિભાગ છે અને ગૃહ વિભાગ છે, આ ત્રણેયના ડિસ્કશન પ્રમાણે એવું લાગી રહ્યું છે કે કાયદો વિષય અત્યારે હાલ પૂરતો રાખવા બાબતે એ અસમંજસતામાં છે, કારણ કે હજી સુધી એની ઉપર નિર્ણય એ અમારા સુધી પહોંચ્યો નથી. કદાચ એને લેવાઈ પણ ગયો હોઈ શકે છે. એ અસમંજસતામાં છે, એ વિસંગતતાઓમાં છે કે કાયદો વિષય રાખવો કે ન રાખવો. પરંતુ તમારી કહેવાય ને કે 7 દિવસની અંદર એ તમારા પાસે એની 7 દિવસનું ન કહેવાય તો 5 દિવસ જ, એ 5 દિવસમાં તમને લોકોને એના પણ સમાચાર મળી જશે. એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી. કાયદો વિષય સિવાય બાકીની જે તૈયારીઓ છે, જે જૂના સિલેબસ પ્રમાણે છે, એ જૂના સિલેબસ પ્રમાણે ગણિત, ગુજરાતી, અંગ્રેજી, ત્યારબાદ જે સબ્જેક્ટો છે, ખાસ કરીને જીએસના સબ્જેક્ટો, સામાન્ય રીતે જોવા જઈએ તો બંધારણ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, એ બધા જ વિષયો જે છે, સાંસ્કૃતિક વારસો છે, એ બધા વિષયોની તૈયારી અત્યારથી કરી દેવાની તમારે તૈયારી જે છે એ અત્યારથી શરૂ કરી દેવી જોઈએ. બીજું કે આવતીકાલથી જ જે લોકોને ખરેખર ખાખીનું સપનું છે, ખાખીની ખુમારી છે, ખાખી માટે તનતોડ જે લોકો ભૂતકાળમાં પણ મહેનત કરતા હતા, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો 2-5 માર્ક માટે રહી ગયા હોય, કોઈ પોઈન્ટ માટે પણ રહી જશે, કારણ કે હવે જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ પણ હવે તમારું જે પીએમ એફએમએલ સાઇઝ, ખાસ કરીને જે ફાઇનલ મેરિટ લિસ્ટ જેની તમે રાહ જોઈ રહ્યા છો, એ ફાઇનલ મેરિટ લિસ્ટ પણ હવે તૈયાર થઈ રહ્યું છે. ખાસ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે ઓબીસી કેટેગરીના ઉમેદવાર હોય, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર હોય, પછી કે એસટી કેટેગરીના ઉમેદવાર હોય, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં થોડી ઘણી વાર લાગી રહી છે. એટલે એમાં થોડુંક લેટ થવાની સંભાવનાઓ ખરી, પણ કેટલું લેટ થઈ શકે એ તો એની ભરતી પ્રક્રિયા, સોરી, કહી શકે કે એની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એના ઉપર જ આધીન રહેશે. તમારા જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ અત્યાર સુધીમાં તમારી પાસે લઈ લેવામાં આવ્યા છે. હવે જે જાતિ ખરાઈ છે એ જાતિ ખરાઈ બાદ જ એમાં કોઈ અપડેટ આવશે. તમે પણ જોયું હશે કે સીસીમાં પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોય પણ નિમણૂક મળવામાં સમય લાગ્યો, કેમ કે જે જાતિ ખરાઈના જે પ્રમાણપત્રો છે, જાતિ ખરાઈના પ્રમાણપત્રોમાં અત્યારે થોડી વાર લાગી રહી છે. તો એને કારણે તો બની શકે છે કે આમાં થોડી હજી મને એવું લાગે છે કે વાર લાગશે એફએમએલ કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવતા. એફએમએલ આવી ગયા પછી પણ એ લોકોની ગણતરી એવી અત્યાર સુધી હતી કે ડિસેમ્બર સુધીમાં નિમણૂક આપી દેવી, પણ ડિસેમ્બર હવે આવી ગયો છે એટલે નિમણૂક કઈ રીતે આપે છે અથવા તો નવા વર્ષે આ નિમણૂક જાય છે એ જોવાનું રહ્યું. કારણ કે આ ભરતીમાં જે રીતે કહી શકાય ગુજરાત હાઈકોર્ટે જે સુઓ મોટો લઈને જે અરજી દાખલ કરી હતી અને જે ગૃહ વિભાગનો ઉજળો લીધો હતો અને સતત ગુજરાત હાઈકોર્ટ જે છે એ પ્રશ્નો કરી રહી હતી ગૃહ વિભાગને કે તમારી કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલી જગ્યાઓ ક્યારે ભરશો. સતત કહી શકાય કે ગુજરાત હાઈકોર્ટના દબાણ અને ગુજરાત હાઈકોર્ટનું જે વલણ હતું એ વલણને કારણે અત્યારે આ બધી જ પ્રક્રિયાઓ થોડી થોડી ફાસ્ટ ચાલી રહી છે, પણ એટલી બધી પણ ફાસ્ટ નથી ચાલતી કે આપણે સુપર કહેવાય ને બુલેટ પ્રૂફ, એટલે ટૂંકમાં બુલેટ ટ્રેન હોય એ રીતે ચાલતી હોય. એટલે અત્યારે બધા લોકો પ્રયત્ન કરી રહ્યા છે, જોઈએ છીએ આગળ શું થાય છે. કારણ કે આ બધી જે ભરતીઓ છે એ ભરતીઓમાં જે ખાસ મોટા ભાગે જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે એને મારી એટલી જ અપીલ છે કે ભાઈ જૂનો સિલેબસ છે, જૂનો સિલેબસને આધીન તૈયારી શરૂ કરી દો. મોસ્ટ પ્રોબેબલી એવું છે કે 80% સિલેબસ સિમિલિયર રહેશે, એટલે કે એનો એ જ રહેશે. નાનો મોટો જે બદલાવ છે 20% નાનો મોટો બદલાવ આવી શકે છે એવું અત્યારે હાલ જે સૂત્રો છે એ કહી રહ્યા છે. ત્યારબાદ જે પોલીસના રનિંગના માર્ક હોય એ અત્યારે હાલ પૂરતા લાગતું નથી કે કોઈ જગ્યાએ પોલીસના માર્ક રાખવામાં, એટલે કે રનિંગ જે છે રનિંગના માર્ક રાખવામાં આવે, એટલે કે ફિઝિકલ ટેસ્ટના માર્ક રાખવામાં નહીં આવે. બીજું કે જે લોકોએ પોતાની ઊંચાઈના માપદંડો હળવા કરવા જોઈએ એ પ્રકારની જે ડિમાન્ડ કરી હતી, એ પ્રકારની જે રીતે લેટરો લખ્યા હતા, તો એમાં પણ અત્યારે પોઝિટિવનેસ લાગતી નથી.
જે લોકો એવું કીધું હતું કે ભાઈ, અત્યારે મારે જે 40%નું જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયામાં હળવો કરવો જોઈએ, તો એમાં એવું લાગી રહ્યું છે કે કદાચ એ ક્રાઇટેરિયા જે છે એ ક્રાઇટેરિયા કદાચ હળવો કરવામાં આવે એવું હાલ પૂરતું લાગી રહ્યું છે. એવું જ થશે એવું શ્યોરિટી સાથે નથી કહેતો, પણ એમાં એ પ્રયત્ન ચાલુ છે અને એમાં જે પ્રયત્ન છે એ પ્રયત્ન બધા જ લોકો અત્યારે ક્યાંક ને ક્યાંક કરી રહ્યા છે. એટલે સૌથી મોટી ભરતી જે છે એ આજ વખતે આવી રહી છે અને સૌથી જે મોટી ભરતી છે એ મોટી ભરતીમાં બધા જ લોકો પોતપોતાની જે યથાશક્તિ મહેનત જે છે ખાસ કરજો, જેથી કરીને આ જે ભરતીઓ છે એ ભરતીઓમાં અમે પણ અમારાથી થશે એટલી બધી જ મદદો તમને કરતા રહીએ છીએ અને ભવિષ્યમાં પણ કરીશું. ત્યારબાદ મારે બીજી બાબતો જે વાત કરવી છે, ખાસ કરીને જે સીસીઈ, બરાબર, કમ્બાઇન્ડ Competitive Exams જે છે તેના અંતર્ગત ઘણી બધી ભરતીઓ હવે આવવા જઈ રહી છે. જે જાહેરાત તમને મળી છે જાહેરાત સાચી જ છે. 2026માં તમારા માટે કદાચ હું એવું માનું છું વ્યક્તિગત રીતે, કદાચ એવું ન પણ હોઈ શકે, કદાચ ઇતિહાસમાં જોવા જઈએ તો ભરતીઓ જેટલી અત્યાર સુધીમાં આવી છે એમાં સૌથી વધારે ભરતી એ કદાચ 2026માં આવે, એટલે તમારે કદાચ ભરતીઓનો સુવર્ણ કાળ જો કદાચ કેવો હોય તો 2026ને કહી શકાય એવું મારું અત્યારે માનવું છે. કારણ કે જે શિક્ષણ વિભાગ છે તો એ ટેટ અને ટાટની પરીક્ષા લઈ રહ્યું છે, તો એમાં પણ અત્યારે મોટી ભરતીના જે ચાન્સીસ જે છે એનું 10 વર્ષીય કેલેન્ડર આપણી પાસે આવી ગયું છે. તો એમાં પણ ખાસ કરીને જે લોકોએ પીટીસીની બધા વર્ગ કરેલા હોય તો એના માટે સૌથી વધારે ચાન્સીસ છે. એ જ રીતે જોવા જઈએ તો ગૌણ સેવા પસંદગી મંડળ હોય, પંચાયત સેવા પસંદગી મંડળ હોય, જીપીએસસી હોય કે પછી જીપીઆરબી એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ હોય કે પછી જે અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કમિશનર કચેરીઓ છે તો એના અંતર્ગતની જે ભરતી હોય એમાં અત્યારે લગભગ લગભગ બધી જ જગ્યાએ ભરતીઓની જાહેરાત થઈ ચૂકી છે અથવા તો થવાની છે. ખાસ કરીને જે સીસી ભરતીની વાત છે, બરાબર, તો લગભગ લગભગ 2350 જેટલી તલાટી કમ મંત્રી, 650 જેવી નાયબ ચીટનીસ આવવાની સંભાવનાઓ. આ જે ભરતીઓ જે છે એ લગભગ લગભગ સીસીની અંતર્ગત જોવા જઈએ ને તો 5500 ઉપર તો સીસીની ભરતી થાય છે, જેમાં જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક. તો એ જે ક્લાર્ક જે છે એના પછી જોવા જઈએ તો સબ રજિસ્ટ્રારની ભરતી પણ અત્યારે આમાં ક્યાંક ઉમેરો કરવામાં આવે અથવા તેની અલગથી ભરતી લેવામાં આવે એ પ્રકારની વાત પણ થઈ રહી છે. એટલે એના માટેના પણ અત્યારે જે માંગણા પત્રક છે એ માંગણા પત્રક અત્યારે મગાવી લેવામાં આવે છે. વિભાગ સુધી તો બધી જ માહિતી પહોંચી છે. એ વિભાગ હવે કોને કામ સોંપે છે એ જોવાનું રહ્યું. ગૌણ સેવાને કામ સોંપે છે તો નવી સીસી અંતર્ગત કામ સોંપે છે, અલગથી કામ સોંપે છે કે કઈ રીતે કામ સોંપે છે. હમણાં જ એક સીસીની ભરતી પૂરી થઈ છે, નવી સીસીની ભરતી આવી રહી છે. હમણાં જ પોલીસ ભરતી બોર્ડ જે છે પૂરી થઈ છે, નવી પોલીસ ભરતી આવી રહી છે. એટલે કહેવાય ને, આમ તો ચૂંટણીનું વર્ષ હોય બધા માટે લાભદાયી હોય છે, ખાલી સામાન્ય જનતા માટે જ લાણીઓ નથી હોતી. જે ગુજરાતના યુવાનો હોય તો ગુજરાતના યુવાનો માટે પણ લાણીઓ કરવામાં આવતી હોય છે, જેથી કરીને એ કહેવાય ને કે ભાઈ ચૂંટણી પ્રક્રિયામાં એને ખલેલ ના પહોંચાડે, કારણ કે ખાસ કરીને જે આંદોલન ને બધું ચાલતું હોય એ મોટાભાગે ચૂંટણીની આજુબાજુમાં વધારે ચાલતું હોય છે, પણ એ આજ વખતે ન ચાલે એ પ્રકારનો ક્યાંક તકતો એ ગડાડો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ બધી બહુ મોટી ભરતીઓ છે. એટલે હું તમને કહેવા માગું છું કે જોવા જાઓ તો ગૌણ સેવાની વર્તમાનની જે ભરતી અને આવનારી જે ભરતી છે તો લગભગ 8થી 9 હજાર જેવી ભરતીઓ એ થાય છે. પંચાયતની ભરતીઓમાં multipurpose health worker, female health worker, તેની મુખ્ય સેવિકા તરીકે બીજી ઘણી બધી એવી ભરતીઓ જે હેલ્થ કેડરની છે, જે પંચાયત કેડરની છે, તે તલાટી, જુનિયર ક્લાર્ક, એ બધી જે કેડરની જો ભરતીઓ ગણો તો આખું એનું માળખું જુઓ ને તો લગભગ 4000થી ઉપરની ભરતીઓ તો ત્યાં થાય છે. આ બધી જ હું ભરતીઓની વાત કરી રહ્યો છું. ત્યારબાદ જીપીઆરબી, તો એમાં પણ આજ વખતે સૌથી મોટી ભરતીઓ આવી રહી છે. લગભગ જોવા જઈએ તો 14,000 આંકડો જે છે એ પ્રમાણે તો એ 14,000 જેવી ભરતીઓ. અને ત્યારબાદ બીજી જે મ્યુનિસિપલ કોર્પોરેશનો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત પણ ભરતીઓ આવી રહી છે. તો આ મેં એટલા માટે જ કીધું કે 40થી 50 હજાર ભરતીઓ એ આ સમયમાં થવા જઈ રહી છે. ગૌણ સેવાથી લઈ, પંચાયતથી લઈ, કોર્પોરેશનની ભરતીઓથી લઈને, જીપીઆરબીથી લઈને, જીપીએસસીથી લઈને બધી જ ભરતીઓની વાત કરું તો ખૂબ મોટા પ્રમાણમાં ભરતીઓ કહેવાય. હવે કોઈ વ્યક્તિ જો તૈયારી કરતો હોય તો કદાચ બની શકે કે ભાઈ ગૌણ સેવામાં ન થાય, પંચાયતમાં થઈ જાય, પંચાયતમાં ન થાય જીપીઆરબીમાં થઈ જાય, જીપીઆરબીમાં ન થાય તો કોઈ કહી શકાય કે વીએમસી, એએમસીની જે ભરતીઓ છે એમાં થઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે ભાઈ સૌથી વધારે જો તૈયારી આ સમયમાં કરવામાં આવે તો ઘણો બધો તમને લાભ થઈ શકે એમ છે. એસટીઆઈની ભરતી પણ તમે જે કહી રહ્યા છો, એસટીઆઈની ભરતી પણ અત્યારે પાઇપલાઇનમાં જ કહી શકાય, કારણ કે એસટીઆઈ પણ I think 323 જેવી જગ્યાઓ તો છે જ. જોઈએ છીએ, આ બધી જ બાબતોમાં સતત અપડેટ અમે જ્ઞાનસારથીના માધ્યમથી આપતા રહેતા હોઈએ છીએ. હું છું, રોનકભાઈ છે, અમારી જે ટીમ છે એ સતત એવો પ્રયત્ન કરતી હોય છે કે તમને લોકોને આ બધી જ જે માહિતીઓ છે એ માહિતી સતત પહોંચતી રહે. એટલે અત્યારે પણ જે જાહેરાત થઈ છે એ ખૂબ મોટી જાહેરાત થઈ છે. તમને પણ ખ્યાલ છે કે ભાઈ જે એજ્યુકેશન ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા છે તેમાં પણ હવે બધાએ એ મહેનત કરી છે. લગભગ 5થી 6 જેટલા આવેદનો ગયા છે, ખાસ કરીને કોન્સ્ટેબલની ભરતીમાં. તો કોન્સ્ટેબલની જે ભરતી છે એમાં મોટાભાગે ઉમેદવારો જે કહ્યું કે ભાઈ મારે 12 પાસ ઉપર જ આ ભરતી આવી જોઈએ. ત્યારબાદ જે અત્યારે તલાટીની ભરતી છે, જુનિયર ક્લાર્કની ભરતી છે કે આવનાર જે ફોરેસ્ટ બીટ ગાર્ડની જે જગ્યાઓ ખાલી છે, લગભગ લગભગ 900 જેટલી ફોરેસ્ટ બીટ ગાર્ડની જગ્યાઓ માટેની ભરતી માટેની તૈયારીઓ હાલમાં એ શરૂ કરવાનું વિચારણા એ ભરતી વિભાગ, સોરી, ભરતી વિભાગ નહીં તો વન પર્યાવરણ વિભાગ જે છે એ તે કરી રહ્યું છે. સ્વતંત્ર રીતે ભરતી લેવાનું વિચારી રહ્યું છે. એટલે કે ભાઈ ગૌણ સેવાને ન સોંપીએ અને સ્વતંત્ર રીતે જો આપણે ભરતી કરીએ, એટલે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે છે આપણું, એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સ્વતંત્ર ભરતી કરવાના મૂડમાં અત્યારે છે, એટલે સ્વતંત્ર ભરતી એને કરવી છે. તો બની શકે છે કે આવનાર દિવસોની અંદર forest beat guard અને ઘણા સમયથી વનપાલની જગ્યાઓ પણ ખાલી છે, તો એના માટે સ્વતંત્ર રીતે એક કોઈ ભરતી બોર્ડનો સહારો લીધા વગર કદાચ જીટીયુના માધ્યમથી એ ભરતી કરવાનું અત્યારે વિચારી રહી છે. કદાચ કોઈ ટેન્ડર કે કોઈ એજન્સીને જો કામ સોંપવામાં આવે છે તો અમારી પાસે જો એની માહિતી પહોંચે છે તો હું ચોક્કસપણે તમને હું માહિતી આપીશ. ગયા વખતે એને ગૌણ સેવાને કામ સોંપ્યું હતું, પણ આ વખતે કદાચ એવું બની શકે છે કે ગૌણ સેવાને કામ સોંપવામાં ન આવે અને સ્વતંત્ર રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ પોતાની જાતે એ ભરતી કરે એવી અત્યારે આ બાબતોમાં તો લાગી રહ્યું છે. હમણાં જ જોવા જઈએ તો Revenue Talati જે ભરતીઓ છે, બરાબર છે, કે બીજી જે અન્ય જે ભરતીઓ છે એ ભરતીમાં રિઝલ્ટ જે પેન્ડિંગ છે એ રિઝલ્ટમાં કૃષિનું પણ એક રિઝલ્ટ પેન્ડિંગ છે. ખાસ કરીને એક દુઃખ સાથે વાત કરું છું કે ઉમેદવાર આજે પોતાના હક અધિકાર માટે લડતો નથી ને ત્યારે ઘણું દુઃખ થતું હોય છે, કારણ કે એક યુવા તરીકે જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં ગેરરીતિ થતી હોય, નજર સમક્ષ તમારા સામે ગેરરીતિ હોય, તમને આખે આખું પેપર જે છે એ પેપર સમયગાળા પૂરું થઈ ગયા બાદ તમારા ઘણી બધી સ્કૂલોમાં ચાલુ હોય, ઘણી બધી જગ્યાએ સ્કૂલોમાં અગાઉ પેપર આપી દેવામાં આવે, ઘણી બધી જગ્યાએ સ્કૂલોમાં પછી પેપર પણ, એટલે કે સમય મર્યાદા પૂરી થઈ ગયા બાદ પણ પેપર લખાતા હોય, એના વીડિયો ઉપલબ્ધ હોય, એના બધી જ માહિતી ઉપલબ્ધ હોય, છતાં પણ આપણે લડતા નથી ને ત્યાં થોડીક મને એવું લાગે છે તકલીફ છે. એ બાબતે લડવું જોઈએ, બરાબર છે. હું એવું માનું છું કે બધાએ લડવું જોઈએ. હજી એક મહિનો જેવો તો Revenue તલાટીના રિઝલ્ટને તો ખરી જ, એમાં ના જ નહીં, પણ જે કૃષિનું જે રિઝલ્ટ છે એમાં ખાસ કરીને બધા વિદ્યાર્થીઓ જો મિત્રો લડે તો જ એમાં તમને ન્યાય મળે એમ છે. ભૂતકાળમાં ઘણી બધી ભરતીઓમાં કોઈ કોર્ટના રસ્તે હોય, કોઈ ગ્રાઉન્ડના રસ્તે હોય કે કોઈ રજૂઆતના રસ્તે હોય, એ રજૂઆતના રસ્તે પણ માહિતી મેળવી ગયા છે, ટૂંકમાં માહિતી આપી અને એમાં ન્યાય મેળવી ચૂક્યા છે. એટલે જે પણ થઈ શકે એમ આપણે બધાએ પ્રયત્ન કરવો જોઈએ એવી મારી સ્પષ્ટપણે તમારા વિદ્યાર્થીઓ પાસે માંગણી છે. એક જે આ પરિસ્થિતિ હું જોઈ રહ્યો છું એ પ્રમાણે, કારણ કે આટલી મોટી ભરતી આવતી હોય એટલે આપણે જૂનું જે છે એ સતત ભૂલતા રહીએ છીએ અને નવામાં લાગી જતા હોઈએ છીએ. પછી આપણે એવું લાગે છે કે આપણી મહેનત ઓછી પડી, કે એક માર્ક માટે હું રહી ગયો કે બે માર્ક માટે હું રહી ગયો, પણ ખરેખર એક માર્ક માટે કે બે માર્ક માટે પણ રહી નથી ગયા હોતા. ત્યાં કોઈ ગોઠવણ.com કે કોઈ setting.com જે છે એ એનું પોતાનું કાર્ય કરી અને એમાં લાગી ગયા હોય છે. અત્યારે પણ તમે જોતા હશો કે ભાઈ ઘણી બધી ભરતીઓ એ અલગ અલગ કોલેજોની અંદર જે ચાલુ છે, કોઈ જગ્યાએ જુનિયર ક્લાર્ક, કોઈ જગ્યાએ સિનિયર ક્લાર્ક, કોઈ જગ્યાએ હેડ ક્લાર્ક, આ બધી જ જગ્યાએ ખરેખર એ કમ્પાઇલેશન કરી અને સારી કેન્દ્રીયકૃત ભરતી કરી શકતા હતા, છતાં પણ એ નથી કરતા. એ ભરતીઓ જે છે એ ભરતીઓ તમને બધાને ખ્યાલ હશે કે કઈ રીતે કરવામાં આવે છે, તમે એના ઘણા બધા ઉદાહરણો જોઈ ચૂક્યા છો. એ પછી આણંદની કોલેજની વાત હોય કે પછી કહી શકે કે હમણાં જ માલવણ કોલેજની જે વાત આવી રહી છે, એ બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ ભ્રષ્ટાચારથી જ આ ભરતીઓ જે છે સેટિંગ માધ્યમથી ભરાતી હોય છે. એ ન ભરાય અને ખરેખર હકદાર વ્યક્તિ જે મહેનત કરે છે, જે લાયક છે, એવા વ્યક્તિઓ જો લાગે તો જ આનો ઉદ્ધાર થઈ શકશે. બાકી મેં તમને કીધું એમ કે બિલપુડીની અંદર જે સંસ્થા હતી ધરમપુરની બાજુમાં, તો 210માંથી 210 માર્ક એ જયેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ પરમાર લાવ્યા હતા.
ઇતિહાસમાં એક પણ ભરતીમાં એલઆરડીમાં કોઈ પાસ નથી થયા અને એમાં સિનિયર ક્લાર્કની ભરતીમાં એ 210માંથી 210 લાવ્યા હતા. એટલે આવા લોકો છે અને તમારે ઓળખીને બહાર કાઢવા પડશે તો જ તમારી જે સીટ છે એ સુનિશ્ચિત થશે. નવી જે સીસીની ભરતીની જે વાત કરી રહ્યા છો, નવી સીસીની ભરતી જે છે એ આવનાર મહિનામાં જાહેરાત થાય એવું લાગે છે. આવનાર મહિનામાં તમારી જાહેરાત થઈ જશે. લગભગ 10 ડિસેમ્બરથી 15 ડિસેમ્બરની અંદર એ જાહેરાત થવાની શક્યતાઓ છે. એના પણ જે રિક્રુટમેન્ટ રૂલ્સ જે છે અથવા તો કહી શકાય કે તમારા માટે જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન માં એક જે વિદ્યાર્થીઓ દ્વારા મળેલી રજૂઆતોને આધીન સિંગલ એક કે બે બદલાવ થવા જઈ રહ્યા છે. ખાસ કરીને ગ્રુપ બી, બરાબર જે છે એમાં બદલાવ જવા થઈ રહ્યા છે અને એમાં બદલાવ જે છે વિદ્યાર્થીઓ જે ડિમાન્ડ કરેલી છે એ ડિમાન્ડને આધીન થવા જઈ રહ્યા છે. એટલે તમારા જ વિદ્યાર્થીઓને જે ભૂતકાળમાં ખાટા અનુભવો થયા છે ગ્રુપ બીમાં, એ ગ્રુપ બીના ઉમેદવારોએ આ વખતે શરૂઆતમાં જ, એટલે કે આજે ભરતી હજી બહાર નહોતી પડી, હજી તો રિક્રુટમેન્ટ રૂલ્સ બન્યા નહોતા, એ પહેલાં જ પોતાની રજૂઆતો જે છે એ ગૌણ સેવા, સામાન્ય વહીવટ વિભાગ અને જે તે કન્સર્ન સીએમ સુધી એ રજૂઆતો પહોંચાડી હતી. અને સીએમએ પણ કીધું હતું કે તમે જઈને વિભાગના અધિકારીઓને મળી લો, હું એને વાત કરી દઉં છું. એટલે એ લોકો ત્યાં જઈને મળ્યા હતા અને એ લોકોની વાત ગ્રાહ્ય પણ રાખવામાં આવી હતી, કેમ કે એની વાતમાં તર્ક હતો, એની વાતમાં તથ્ય હતું. એટલા માટે એની અંદર બદલાવની જે બાબતો છે એ બાબતોમાં વિદ્યાર્થીઓએ કરેલી જે બાબતો હતી રજૂઆત, એ રજૂઆતના આધીન એમાં બદલાવ થવા જઈ રહ્યો છે. એટલે હું એવું માનું છું કે સારી બાબત છે કદાચ એ બદલાવમાં વિદ્યાર્થીઓને જો અત્યારે, કારણ કે વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે જે નવો જે ટ્રેન્ડ છે, નવો ટ્રેન્ડમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને જે પણ બાબતોમાં ગૂંચવણ લાગતી હોય એ બદલાવ એ માગતા હોય છે. એટલા માટે પોતપોતાની રીતે બધા જ સ્વતંત્ર છે, કારણ કે આપણે બધાની પાસે બંધારણ છે. બંધારણમાં સ્વતંત્ર અધિકાર એટલો ખાલી યુવરાજસિંહને કે પોલીસને કે બીજા કોઈ નથી, બધાને છે, નાગરિકોને પણ છે. તો નાગરિકોએ પોતાની જે પણ ડિમાન્ડ હતી એ ડિમાન્ડ પ્રમાણે રજૂઆતો કરી છે. એમાં બદલાવ આવવા જઈ રહ્યો છે અને ખાસ કરીને ગ્રુપ બીમાં બદલાવ આવવા જઈ રહ્યો છે. તો લાગે છે કે કંઈક સારું રહેશે અને બધા માટે એ ફાયદાકારક જ રહેશે એવું મારું માનવું છે. રનિંગ જે છે એ રનિંગ મેં તમને કીધું એમ કે તમારે જે કોમેન્ટ છે એ પ્રમાણે કે રનિંગ ક્યારે આવશે, તો રનિંગ ફેબ્રુઆરી સ્ટાર્ટિંગમાં ફર્સ્ટ વીકથી રનિંગ શરૂ કરવાની એ લોકોની ગણતરી અત્યારે હાલ બેસી રહી છે. એલઆરડી રિઝલ્ટ અપડેટ આપો. એલઆરડી રિઝલ્ટ અપડેટ હજી ફાઇનલ જોવા જઈએ તો મને એવું લાગે છે કે મહિનો દિવસ કદાચ કાઢી નાખે, હજી એકાદ મહિનો કાઢી નાખે, કદાચ ડિસેમ્બરના અંત સુધીમાં એલઆરડીનું રિઝલ્ટ આપે એવી શક્યતાઓ રહેલી છે. અત્યારે તો કોઈ અંદરથી તો કોઈ સમાચાર નથી આપતું, પણ બને એવી શક્યતાઓ એવી છે કે ભાઈ ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થઈ રહ્યું છે, વેઇટ એન્ડ વોચ કરો. એટલે જે અધિકારીઓ છે એ પણ અત્યારે મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી. જે બીજા અન્ય જે લોકો અંદરના જે આપણા રિસોર્સ જે છે, બરાબર, એ બધા પણ પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ કરીને જે પત્રકાર મિત્રો હોય, ગાંધીનગરના જે પત્રકાર મિત્રો છે, ગાંધીનગરના પત્રકાર મિત્રો પણ પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ માહિતી આવે તો તમારે સુધી પહોંચાડીએ.
15 ડિસેમ્બર સુધીની શક્યતાઓ તો વેઇટ એન્ડ વોચની પરિસ્થિતિમાં ચાલજો. 15 ડિસેમ્બર સુધી બની શકે છે કે ત્યાં સુધી જ વેઇટ કરવો પડશે, પછી કદાચ તમારી જાહેરાત જે છે તમને આવી જાય. પીએસઆઈમાં ખબર નથી શા માટે આટલું બધું લેટ કરે છે, પણ મને એટલી ખબર પડી ગઈ છે કે પીએસઆઈની તમામ પ્રોસેસ પૂર્ણ થઈ ચૂકી છે, છતાં પણ લેટ કરવામાં આવી રહ્યો, શા માટે લેટ કરવામાં આવી રહ્યું છે હું નથી જાણતો. કારણ કે ઓલમોસ્ટ જે લોકોને પેપર ચેક કરવા માટે આપ્યા હતા, બીજી બધી જે પ્રક્રિયા હોય, સ્ક્રુટિનીની પ્રક્રિયા હોય, બધું જ પૂર્ણ થઈ ચૂક્યું છે. તો હવે રિઝલ્ટ જાહેર થઈ શકે એમ છે, બરાબર છે, જાહેર થઈ શકે એમ છે, પણ કેમ નથી થતું એ થોડોક મારા માટે પણ કહી શકાય ને કે વિચારવા જેવો મુદ્દો છે કે કેમ નથી થઈ શકતું. કારણ કે હું કન્ફ્યુઝનમાં છું, કારણ કે આટલી બધી પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ હોય, અધિકારીઓ કહેતા હોય કે બધું અમે તો બધું કમ્પ્લીટ કરીને આપી દીધું છે, હવે અપલોડ કરેલી વાર છે, પણ છતાં પણ નથી થતું. એટલે રામ જાણે કે અહીંયા શું ગૂંચવણ ચાલી રહી છે. કદાચ આગળના દિવસોની અંદર એની અંદર અપડેટ મારી પાસે જે આવશે એ તમારા સુધી પહોંચાડે છે. એટલે વધારે જે પણ માહિતીઓ અમારા સુધી પહોંચી છે એ અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. જે તમારી રજૂઆતો અમારા સુધી પહોંચી છે એ રજૂઆતો પણ અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એ પછી સીસી ગ્રુપની રજૂઆતો હોય કે પછી એલઆરડી નવી જે ભરતીઓ છે એમાં જે રિક્રુટમેન્ટ રૂલ્સમાં તમે જે ઈચ્છા દર્શાવતા હતા એ રજૂઆતો પણ અમે કરવાનો પ્રયત્ન કર્યો છે. અમે પણ રૂબરૂ મળ્યા છીએ, અમે પણ ત્યાં આવેદનપત્રો આપેલા છે અને જે રજૂઆતોમાં જે ઉચ્ચ અધિકારીઓ અને ઉચ્ચ જે નેતાઓ જે અહીં બેસે છે એને પણ રૂબરૂ મળી અને અમે એ બાબતોને તમારી જે ડિમાન્ડ છે તમારી ડિમાન્ડ અમે ત્યાં મૂકી છે. એક ડિમાન્ડ એ લોકોએ સ્વીકારી છે, બાકી ડિમાન્ડ જે છે એ સ્વીકારી નથી. એટલે આગળના દિવસોની અંદર આજે નોટિફિકેશન છે વધીને 5 દિવસની અંદર તમારી સામે હશે. તૈયારી ચાલુ કરી દેજો. આવડી મોટી ભરતી પછી બીજી બીજી ક્યારે આવશે એ નક્કી નથી, કારણ કે ઐતિહાસિક ભરતીઓ થવા જઈ રહી છે. મેં તમને કીધું એમ કે 2026માં સ્પર્ધાત્મક પરીક્ષામાં સુવર્ણ અવસર કે સુવર્ણ વર્ષ ગણાય એ પ્રકારે ચોક્કસ મને લાગી રહ્યું છે. વ્યક્તિગત રીતે કહું છું, કદાચ એમાં હું ખોટો પણ હોઈ શકું છું, કેમ કે મારા ટેન્યુઅર એટલે કે 2012થી લઈને સ્પર્ધાત્મક પરીક્ષામાં 2025 સુધીના સમય મેં જોયા છે, તેમાં સૌથી વધારે મોટી ભરતીઓ એ પોલીસ બોર્ડ હોય, જીપીએસસી હોય કે જીપીએસએસબી હોય કે જીએસએસબી હોય કે બધી જ જગ્યાએ જોતો હોય તો સૌથી મોટી ભરતીઓ જે છે એ આ વર્ષમાં આવી રહી છે, કારણ કે ચૂંટણીનું વર્ષ છે, તમને બધાને પણ લાભ થશે. એટલે તૈયારીમાં લાગી જજો, બીજી બધી બાબતોમાં ન પડતા. તમારો જે સિલેબસ છે એ સિલેબસને આધીન તમારો રોડમેપ એ તૈયાર કરજો. ડેસ્ટિનેશન સુધી તમે સિલેબસ જો તમારી હાથમાં હશે તો જ પહોંચી શકીશો. એટલે આ સિલેબસ જે છે એને વ્યવસ્થિતપણે મેપિંગ કરી આખે આખો તૈયાર કરી લ્યો, એ જ તમને સફળતા અપાવશે, બીજું કોઈ સફળતા નહીં અપાવે. બસ આટલી જ વાત, વધારે વાત આવનાર દિવસોની અંદર ચોક્કસ તમારા સમક્ષ કરીશું. જય હિન્દ, જય ભારત. તમારા જે પણ પ્રશ્નો હોય કોમેન્ટમાં કરી દેજો. મારો પર્સનલ નંબર પણ મેં બધી જગ્યાએ ઉપલબ્ધ રાખ્યો છે, ઓફિસનો નંબર છે. કદાચ તમારો કોઈ પ્રશ્ન હોય તો 9099409723 તમે કોમેન્ટ કરીને પણ જાણ કરી શકો છો. અમારી ટીમને કહીશ કે કોમેન્ટની સ્ક્રુટિની કરીને મારા સુધી પહોંચાડે તો એ અપડેટ પણ હું તમને જ્ઞાન સારથીના માધ્યમથી આપતો રહીશ. હંમેશા પ્રયત્ન એવો રહ્યો છે કે વિદ્યાર્થીઓને જેટલી પણ થઈ શકે એટલો નિસ્વાર્થ ભાવે મદદ કરવી અને એ હંમેશા અમે કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.